ડિયર સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ, આજે સવારે એક ઓડિયો વિડીયોમાં મેં કહ્યું હતું કે કરેક્શન વિન્ડોની માહિતી હવે આવશે અને એ વેબસાઇટ પર મેં આજે જોઈ તો આવી ગઈ છે. અને બીજી એક વાત કહી હતી કે ડેટ એક્સટેન્ડ થવાના કોઈ ચાન્સ દેખાતા નથી અને રિયલમાં નથી. એનું કારણ છે કે ગયા વર્ષે એનટીએ પર માછલા ધોવાયા હતા. No trust anymore, no trustworthy અને શું શું બધા નામ આપ્યા હતા એનટીએના. કેમ કે જે કરેક્શન વિન્ડો ઓપન કરી હતી એના પર બી ઓબ્જેક્શન આવ્યા હતા અને કે લોકોએ એક્ઝામ સિટી દૂર દૂર બધી સેટિંગ કરીને લઈ લીધી હતી, બીજા સ્ટેટમાં જઈને એક્ઝામ આપી રહ્યા હતા. અને જે રજિસ્ટ્રેશન વિન્ડો પણ ફરી ઓપન કરી હતી એમાં ઘણા બધા રજિસ્ટ્રેશન થઈ ગયા હતા. તો એલિગેશન ઘણા લાગ્યા હતા કે એનટીએ કે એનટીએના કાર્યકરોએ પૈસા લઈને આ બધું સેટિંગ કર્યું હતું. એટલે એનટીએ આ વર્ષ રજિસ્ટ્રેશન ડેટ પણ એક્સટેન્ડ નથી કરવાનું અને કરેક્શન વિન્ડો પણ ઓપન નથી કરવાનો ફરીથી. એક વખત આ થઈ ગઈ એ થઈ ગઈ, ફરીથી કરેક્શન વિન્ડો બી ઓપન નહીં થશે ને આમાં ટાઈમ પણ નહીં વધારશે. કેમ કે ગયા વર્ષે એનટીએ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ખૂબ જ વેઠવું પડ્યું હતું અને સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને બધાના ગુસ્સાનો તાપ સહન કરવો પડ્યો હતો. હવે આજે જ નોટિસ આવી છે, એમાં લખ્યું છે correction in particulars for the National Eligibility cum Entrance Test NEET UG 2025 registration. આમાં કહે છે કે 4 મે રવિવાર બપોરે 2થી 5 એક્ઝામ થશે અને ઇન્ડિયા હોય કે ઇન્ડિયાના બહાર હોય, pen and paper mode offline જ થશે, કોઈ પણ જગ્યાએ ઓનલાઈન એક્ઝામ નહીં થશે. અને ઇન્ફોર્મેશન બુલેટિનમાં અમે કહ્યું હતું કે કરેક્શન વિન્ડો ઓપન કરશું 9થી 11માં, તો એના રિગાર્ડિંગ અમે 9 તારીખે કરેક્શન વિન્ડો ઓપન કરીશું અને 11 તારીખે ક્લોઝ થઈ જશે. તો માટે દરેક પોતપોતાની ફિલ્ડ જે પણ એનટીએ આપે છે કરેક્શન કરવાનો ચાન્સ, એમાં જોઈ લઈ, કોઈ મિસ્ટેક થઈ હોય, કોઈ ભૂલ થઈ હોય તો એ સુધારી શકે છે. પણ સુધારવાનો એક જ અવસર મળશે, વારંવાર તમે સુધારી નહીં શકો. એવું નથી કે 9 તારીખથી લઈને 11 તારીખ સુધી તમે મલ્ટિપલ ટાઈમ સુધારી શકો, એવું નથી. એક જ વખત તમારે સુધારવાનો જ અવસર મળશે. એટલે જેટલી પણ ફિલ્ડમાં તમારે સુધારવાનું છે એ કાગળ પર લખી લો અને જ્યારે તમે લોગિન કરો તો એક જ સાથે વારાફરતી બધું કરેક્શન કરીને પછી જ સબમિટ કરવાનું. એક વખત તમે ફોર્મ સબમિટ કરી દેશો એટલે તમારું આ સીઝ થઈ જશે, એકાઉન્ટ ફ્રોઝન થઈ જશે, પછી કરેક્શન કરવા નહીં દેશે. જે પણ તમે ડિટેલ નાખી હતી એની એ જ રહેશે. રોંગ રહી ગઈ તો રોંગ જ રહી જશે. અને કરેક્ટ કરીને તમે સબમિટ કર્યું તો જેટલી કરેક્ટ કરી એટલી જ સબમિટ થશે. એ પછી તમે ઓપન કરવા જશો તો ઓપન થશે નહીં. આ ખાસ એમણે લખ્યું છે કે એક જ ટાઈમ અમે અવસર આપીશું. અને તમે બરાબર તમારું એપ્લિકેશન ફોર્મ જોઈ લો, જરૂર હોય તો જ કરેક્શન કરો કે મોડિફિકેશન કરો, જરૂર ના હોય તો કરવાની પણ જરૂર નથી. કરેક્શનનો ટાઈમ જે છે એ 9 તારીખે કોઈ પણ સમયે ચાલુ થશે, સવારે, બપોરે, સાંજે, ગમે ત્યારે. પણ 10 તારીખે તો ઓલરેડી તમે ઓપન કરશો પેજ તો ઓપન થઈ જ જશે. ને બની શકે કે 9 તારીખે બધાનો જ લોડ હોય, બધા જ સ્ટુડન્ટનો કરેક્શન માટે બધા ઉતાવળ કરતા હોય તો વેબસાઇટ બરાબર નહીં ચાલે, સર્વર બરાબર નહીં ચાલે, વેબસાઇટ હેંગ થઈ જાય એવા પ્રશ્નો આવી શકે છે. તો 10 તારીખે તમે કરશો તો એકદમ બેસ્ટ રહેશે. પછી તમારી અનુકૂળતાએ તમે કોઈ પણ સમયે કરી શકો છો. અને આ કરેક્શન કે રજિસ્ટ્રેશન એ 24 અવર્સ થતું હોય છે. એવું નહીં કે ઓફિસના સમયે દિવસમાં થાય, રાત્રે ના થાય, ગમે ત્યારે તમે કરી શકો. તો કરેક્શન વિન્ડો 9 માર્ચથી ઓપન થશે અને 11 માર્ચ રાત્રે 11:50એ બંધ થઈ જશે. પછી કરેક્શનનો કોઈ અવસર નહીં મળશે. એટલે બહુ ધ્યાનપૂર્વક તમારે કરેક્શન કરવાનું છે અને જેટલું જરૂર છે એટલું જ કરવાનું છે. અને જો તમે કેટેગરી ચેન્જ કરો તો તમારે ફી ભરવી પડશે. ઓબીસીમાં તમે રજિસ્ટર કર્યું હોય, હવે તમે ઓપન કેટેગરીમાં રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય તો 100 રૂપિયા વધારે છે. ઓબીસીના 1600 તો ઓપનના 1700 છે. તો 100 રૂપિયાનો ડિફરન્સ તમારે ભરવો પડશે, તો જ કરેક્શન થશે, ઓબીસીથી જનરલ થશે. એ રીતે ઈડબ્લ્યુએસમાં તમે 1600 ભર્યા હતા, હવે તમારી પાસે સર્ટિફિકેટ નહીં આવ્યું, એનો કોઈ નંબર પણ નહીં આવ્યો, હવે તમે જનરલ કરવા ઈચ્છતા હોય તો તમારે 100 રૂપિયા ભરવા પડશે, તો જનરલ થશે. અને જો તમે જનરલ ભર્યું હોય ને હવે તમે ઈડબ્લ્યુએસ કે ઓબીસીમાં આવો તો 100 રૂપિયા પાછા મળવાના નથી, રિફંડ થવાના નથી. ઓછા હશે તો ભરવા પડશે, પણ તમારા વધારે હશે તો પાછા નહીં મળશે. હવે શું તમે કરેક્શન કરી શકો? Serial number 1, second page જુઓ. Candidate shall be allowed to change any one of these two fields. આ બેમાંથી કોઈ પણ એક ચેન્જ કરી શકો. ફાધરનું નામ, ક્વોલિફિકેશન, ઓક્યુપેશન, આમાંથી કંઈ ચેન્જ કરવું હોય તો થાય, અથવા મમ્મીનું નામ, ક્વોલિફિકેશન, ઓક્યુપેશન, બેમાંથી કોઈ પણ એક જ કરવા દે, બંનેમાં ચેન્જ ના કરવા દે. ફાધર અને મધર બંનેના નેમ ચેન્જ થઈ જાય તો ડુપ્લિકેટિંગનો, ચીટિંગનો એક પ્રશ્ન રહે, શંકા રહે. એટલે એનટીએ બેમાંથી કોઈ પણ એક ચેક કરવા, એક ચેન્જ કરવા દે, બંનેને નહીં કરવા દે કે કોઈ ડમી સ્ટુડન્ટ ના આવી જાય, ખોટી માહિતી લઈને બીજો કોઈ એની જગ્યાએ એક્ઝામ આપવા નહીં જાય. એટલે એ બધા કારણસર આ ફાધર અને મધરની ફિલ્ડમાં ફક્ત એકને જ ઓપ્શન આપ્યો છે, બંનેને ઓપ્શન નથી આપ્યું. અથવા તો ફાધરનું નામ ચેન્જ થશે ને અથવા એની જે ફિલ્ડ છે એમાં કંઈ ચેન્જ થશે, અથવા મમ્મીનું નામ ચેન્જ થશે ને એ ફિલ્ડ ચેન્જ થશે. અને આ બધું કંઈ એટલું ઇમ્પોર્ટન્ટ હોતું નથી, કોઈ ટેન્શન લેવા જેવી બાબત હોતી નથી. નામ લખેલું હોય બરાબર, બાકી ઓક્યુપેશન ને ક્વોલિફિકેશનમાં કંઈ ભૂલચૂક હોય તો કોઈ વાંધો આવતો નથી. તે પછી સેકન્ડ નંબર છે, candidate shall be allowed to change add all the following fields. એટલે આ જે છ સામે લખીએ છીએ ને, એ છ કેટેગરીમાં તમે કંઈ પણ ચેન્જ કરી શકો. હવે પહેલા ખાના જેવું નથી કે બેમાંથી એક કરો. આ છમાંથી તમારે જેટલી ફિલ્ડ ચેન્જ કરવી હોય, જે પણ કરેક્શન કરવું હોય એ કરી શકો. કે 10ની માર્કશીટ, 10નું નામ, 12thનું નામ, એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સ તમે જે લખી હોય, આ 10th અને 12thમાં ચેન્જ કરવું હોય, બંનેમાં કરવી હોય, એકમાં કરવી હોય, એ થઈ જશે. સ્ટેટ ઓફ એલિજિબિલિટી, તમે જે સ્ટેટથી બિલોંગ કરો છો એ તમારે ચેન્જ કરવું હોય, જ્યાં તમે એક્ઝામ આપવાના છે ત્યાંના તમારી પાસે આધાર કાર્ડ યા પ્રેઝન્ટ એડ્રેસ કે પરમેનન્ટ એડ્રેસ તમે જે આપ્યું હોય તો એ તમે ચેન્જ કરી શકો છો. કેટેગરી તમે ચેન્જ કરી શકો, ઓપનથી ઈડબ્લ્યુએસ, ઓબીસી જો તમારી પાસે સર્ટિફિકેટ આવી ગયા હોય તો, અથવા સર્ટિફિકેટ નહીં આવ્યા હોય તો ઈડબ્લ્યુએસ ઓબીસીથી ઓપન કરી શકો. અથવા સર્ટિફિકેટનો નંબર તમને મળી ગયો હોય એપ્લિકેશનનો, તો એપ્લિકેશન નંબર તમે ઓબીસી ઈડબ્લ્યુએસનો જે મેં એપ્લાય કર્યું હોય ને સર્ટિફિકેટ નહીં આવ્યું હોય તો એ નંબર હોય તો પણ તમે એ નંબર એપ્લાય કરી શકો. સબ કેટેગરી તમારે ચેન્જ કરવી હોય એ થઈ જશે. પીડબ્લ્યુડી, પર્સન વિથ ડિસેબિલિટી અને પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી, આ જે પણ હોય એમાં કંઈ ચેન્જ કરવું હોય એ કરી શકો છો. સિગ્નેચર તમે ભૂલથી અલ્ફામાં લખી હોય, હા, ફર્સ્ટ એબીસીડીમાં, તો એ કેન્સલ કરવી પડશે, કેમ કે એ એલાઉ નથી. રનિંગ હેન્ડ રાઇટિંગમાં સિગ્નેચર લખવું ફરજિયાત છે, એટલે સ્મોલર એબીસીડીમાં હોવી જોઈએ, અલ્ફાબેટમાં સિગ્નેચર નહીં ચાલશે. અથવા સાયબર કાફેવાળા બાય મિસ્ટેક બીજા કોઈ સ્ટુડન્ટની તમારા એમાં સિગ્નેચર કરી નાખી હોય, અપલોડ કરી દીધી હોય, એ પણ નહીં ચાલે. એટલે બીજા કોઈ વિદ્યાર્થીની સિગ્નેચર નહીં હોવી જોઈએ, તમારી જ હોવી જોઈએ અને રનિંગ હેન્ડરાઇટિંગમાં હોવી જોઈએ. છૂટા છૂટા અલ્ફાબેટ અક્ષરથી સિગ્નેચર નહીં ચાલશે. છેલ્લે છે number of attempts in NEET UG, કે નીટમાં તમે કેટલા એટેમ્પ આપ્યા એમાં તમારે કંઈ સુધારો કરવો હોય તો કરી શકો છો. 1, 2, 3 જે પણ લખવું હોય. આ બધી અમુક વસ્તુ આ બધી એમ જ છે, એક ફોર્માલિટી પૂરતી છે, એનાથી કોઈ ફોર્મ રિજેક્ટ થઈ જાય એવું નથી.
અને લાસ્ટમાં છે, candidate shall be allowed to change the following based on their permanent and present address, કે તમારું પરમેનન્ટ એડ્રેસ જ્યાં હોય તેમાં તમારે કોઈ સિટી ચેન્જ કરવી હોય, એક્ઝામ સિટી, તો એ ચેન્જ કરી શકો, અથવા પ્રેઝન્ટ એડ્રેસ તમારું જ્યાં છે, જ્યાંનું છે, તમે ફોર્મમાં ભર્યું છે, ત્યાંની સિટી ચેન્જ કરવું હોય તો કરી શકો. એટલે હાલમાં તમે રહેતા છો એ પ્રૂફ તમે મૂક્યા છે, એની સિટી આપણે તમે ચેન્જ કરી શકો, અથવા પરમેનન્ટ તમારું એડ્રેસ, તમારા આધાર કાર્ડ કે જે પણ પુરાવા મૂક્યા હોય તે ચેન્જ કરી શકો. એટલે કે પરમેનન્ટ કે પ્રેઝન્ટ, આ બે એડ્રેસમાંથી કોઈ એડ્રેસમાં તમારે સિટી ચેન્જ કરવું હોય, એ જ સિટી ચેન્જ થશે, બીજા સ્ટેટમાં નહીં થશે, બીજી કોઈ જગ્યાનું નહીં થશે. તમારા એડ્રેસ મુજબ જ તમને સિટી આપશે, જેથી ચીટિંગની શક્યતા ના રહે. અને કંઈ સેટિંગ કરતા હોય ને, દૂર દૂરથી બધા આવતા હોય, બીજા સ્ટેટથી બી આવતા હોય ને પરીક્ષા આપી જતા હોય, જેવી રીતે ગયા વર્ષે ગુજરાતના બીજા સ્ટેટથી આવીને પરીક્ષા આપીને ગયા, એવું નહીં થશે. તમારું પરમનન્ટ એડ્રેસ કે પ્રેઝન્ટ એડ્રેસમાં જે પુરાવા મૂક્યા હોય ત્યાંની જ તમે સિટી સિલેક્ટ કરી શકો છો. અને બીજી વસ્તુ છે મીડિયમ ઓફ એક્ઝામિનેશન, કે આ તમે ઇંગ્લિશ જો લેશો તો ફક્ત ઇંગ્લિશ અને ઇંગ્લિશમાં જ બુકલેટ આવશે, બીજી કોઈ ભાષામાં નહીં આવશે. અને જો તમે ગુજરાતી લેશો તો ગુજરાતીની સાથે ઇંગ્લિશ આવવાની જ છે. બાય ડિફોલ્ટ ઇંગ્લિશ તો દરેક લેંગ્વેજમાં આવવાની છે. તો તમને ગુજરાતી અનુકૂળ હોય તો ગુજરાતી લેજો, તો ગુજરાતીની સાથે ઇંગ્લિશ આવશે જ. એટલે કોઈ ક્વેશ્ચન સમજ ના પડે તો ગુજરાતીમાં તમે સમજો, ના સમજે તો ઇંગ્લિશમાં પણ તમે સમજી શકો. બંને લેંગ્વેજમાં તમે એક ક્વેશ્ચન જોઈ શકો. એ રીતે કોઈને હિન્દીમાં અનુકૂળતા હોય તો હિન્દી સિલેક્ટ કરશે, તો હિન્દીની સાથે સાથે ઇંગ્લિશ આવવાની જ છે. એટલે જે પણ વિદ્યાર્થી જે પણ લેંગ્વેજ ચૂઝ કરશે એની સાથે ઇંગ્લિશ બુકલેટમાં સાથે એટેચ્ડ આવવાની જ છે. એટલે કોઈ પણ લેંગ્વેજ લેશો એ તમારા માટે ઓપ્શન રહેશે કે તમે એક સવાલને બે લેંગ્વેજમાં જોઈ શકશો, એક ઇંગ્લિશમાં અને એક તમે પસંદ કરેલી તે લેંગ્વેજમાં. ફક્ત ઇંગ્લિશ લેશો, પછી તમે ચેન્જ કરવા ઈચ્છો તો નહીં થશે. એટલે જો એકદમ માસ્ટર હોય ઇંગ્લિશમાં અને એમને ઇંગ્લિશ જ ફાવતી હોય, ગુજરાતી અને હિન્દીમાં સમજણ ના પડતી હોય, તો પછી એમને ઇંગ્લિશ જ લેવાનું, કે બીજું કોઈ ઓપ્શન એમના પાસે રહે નહીં ને એમનો ટાઈમ પણ વેસ્ટ ના થાય. ઇંગ્લિશ જ આવડે તો ઇંગ્લિશમાં જ પછી ધ્યાન આપવાનું. પણ કોઈને ગુજરાતી મીડિયમથી ભણ્યા હોય તો ગુજરાતી લેવાનું, એની સાથે ઇંગ્લિશ પણ આવશે. હિન્દી મીડિયમથી કોઈ ભણ્યું હોય તો હિન્દી લેવાનું, એની સાથે ઇંગ્લિશ આવશે. ઉર્દૂથી કોઈ ભણ્યું હોય તો ઉર્દૂ લેવાનું. તમને એક્ઝામ્પલ આપું છું કે તમે જેમાં વેલ વર્સ્ડ હોય, જે તમને ભાષા સારી રીતે આવડતી હોય, એ ભાષા તમે સિલેક્ટ કરો તો ઇંગ્લિશ તો આપમેળે એની સાથે આવવાની જ છે. ફક્ત ઇંગ્લિશ લેશો તો જ બીજી કોઈ ભાષા નહીં આવશે. ને આ તમને એક જ વખત ચેન્જ કરવા દેશે, વારંવાર ચેન્જ કરવા નહીં દેશે. અને 100 રૂપિયા જેવી ફીસ જો તમે ચેન્જ કરશો તો એ તમારે ભરવી પડશે, તો જ તમારું કરેક્શન થઈ શકશે.
અને જે પણ ફીસ હશે એ તમારે ભરવી પડશે. એટલે નોર્મલી 100 રૂપિયાનો જ ફરક વધારે પડતે લોકોને આવવાનો છે. હા, એસસી એસટી વાળાનું હોય તો એમને થોડો વધારે ફરક આવે છે, 700 રૂપિયાનો ફરક આવે છે કે 1000 રૂપિયા ભર્યા હતા, હવે જનરલમાં આવે તો એમને 1700 રૂપિયા થાય, એટલે 700 રૂપિયા ભરવા પડે. બાકી એ લોકોની કેટેગરીમાં જે લોકો લેશે તો એમને કોઈ ભરવાનો આવશે નહીં. અથવા જનરલથી કોઈ એસસી એસટીમાં જશે તો એ કરી શકશે, પણ એના પૈસા પાછા નહીં મળશે. એ 700 રૂપિયા જે જનરલમાં વધારે ગયા એ ગયા, એટલે રિફંડ તો નહીં થઈ શકશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. આ ચેનલ પર તમને ઓથેન્ટિક ઇન્ફોર્મેશન મળે છે. વેબસાઇટ પર જે આવે છે એ જ તમને હું આપું છું. બીજી કોઈ જગ્યાએથી કે બીજી કોઈની માહિતી સાંભળીને તમને ઇન્ફોર્મેશન આપતો નથી અને પ્રૂફમાં તમારી સામે પેજ પણ મૂકું છું. એટલે તમને જો ઓથેન્ટિક ઇન્ફોર્મેશન જોઈતી હોય એનટીએની એડમિશન રિગાર્ડિંગ પણ અને આપણી ગુજરાત એડમિશન કમિટીની, તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખો અને બીજા સ્ટુડન્ટ્સને પણ શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.